સુરતના બારડોલી નગરમાં માર્કેટ બજાર નજીક બે આખલાઓ યુદ્ધ બાદ હવે નગરના નવદુર્ગા સોસાયટીમાં રખડતા ઢોરના એક નાના બાળક પર હુમલો કર્યો. જોકે સ્થાનિકો દોડી આવતા ઢોરને ભગાવ્યા હતા, જે ઘટના પણ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. રખડતા ઢોરનું આશ્રય સ્થાન બની ગયેલા બારડોલી પંથકમાં વધુ એક ઘટના સામે આવી. ફરીવાર રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો. બારડોલી નગરના નવદુર્ગા સોસાયટી નજીક રખડતા ઢોરે રમી રહેલા બાળક પર હુમલો કર્યો. ત્યાં એક આધેડ હાજર હોય ત્યાં ત્વરિત બાળકને બચાવી લીધું. જો કે ઢોરોએ આધેડ ઉપર પણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. ગત વર્ષે એક આધેડ મહિલા મળી જે બે નિર્દોષ મોતને ભેટ્યા. હવે ફરી રખડતા ઢોરો નગરના બાનમાં લઈ રહ્યા છે. 2 દિવસ અગાઉ પણ આકલાઓ વચ્ચે યુદ્ધ થતા માર્કેટમાં પાર્કિંગ કરેલ બે મોપેડ અને ઇલેક્ટ્રિકની દુકાનમાં સામાનને મોટું નુકસાન થયું હતું. તોફાની બનેલા આકલાઓએ બે બાઇકનો ખુરડો બોલાવ્યો હતો. પાલિકામાં એસી ચેમ્બરમાં ખુરશી શોભાવતા સત્તાધીશો આળસુ થઈ જતા જાણે વધુ કોઈ જાનહાનિ રાહ જોઈ રહ્યા તેમ લાગી રહ્યું છે.
જી કાકા, આપનું નામ?
હા, નગીનભાઈ ભગુભાઈ પટેલ.
નગીનભાઈ, કાલે શું ઘટના બની?
કાલે રાત્રે 8 વાગે મારા છોકરાનો છોકરો નાટલી ગાડીને, 2.5 વર્ષનો છોકરો છે, તો રમતો હતો, તો લાલ ગાય છે ને એણે હુમલો કર્યો, છોકરાને પાડી નાખ્યો. એ અરસામાં જેમ હાઈસ્કૂલના વોચમેન મુકેશભાઈ દોડી આવ્યા અને બચાવી લીધો અને તે છતાં પણ મુકેશભાઈની સામે, મુકેશભાઈની પાછળ દોડી એ ગાય, એટલે ખતરનાક ગાય છે, નહીં તો એ મુકેશભાઈની બચારમાં છોકરાની દશા ખરાબ થઈ જશે.
આ જે રખડતા ઢોરો છે એને લીધે નગરપાલિકાને આપ શું
હા, નગરપાલિકાને અમે એપ્લિકેશન આપવાના છે, પણ જેમ હાઈસ્કૂલના લેટર પેડ પર આપવાના, પણ જેમ હાઈસ્કૂલમાં આજે રજા છે પેલે પરશુરામ જયંતિની, એટલે હું આવી શક્યો નહીં, પણ આવતીકાલે આવવાનું છું.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.